ભારતમાં ભણતરના ભારને મુક્ત કરવાનો એક અનોખો પ્રયોગ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં પણ આ પ્રવૃત્તિ ચાલુ છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને બોજ ન પડે તે માટે રમતગમત સાથે શિક્ષણ વ્યાપ વધે અને બાળકો સારી રીતે મનોરંજન સાથે જે પોતાનું વ્યક્તિત્વ વિકાસ કરી શકે તેવા ઉદ્દેશ સાથે આખા વર્ષ દરમિયાન દસ દિવસ જે બેગલેસ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે. આપણને વિચાર આવશે કે બેગલેસ ડે એટલે શું? તો વાત કરીએ કે બેગલેસ ડે એટલે કે બેગ ન લઈ આવવાનું શાળામાં અને દસ દિવસ સુધી આ પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને આ જે તારીખો નક્કી કરવામાં આવે છે, દિવસો નક્કી કરવામાં આવે છે, તે દિવસે શાળા દ્વારા નક્કી થતા ઉદ્યોગનગર હોય, પોલીસ સ્ટેશન હોય, બેંક હોય, એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ હોય કે પછી વિવિધ ઉદ્યોગ ક્ષેત્રના વિવિધ વિકલ્પો હોય, ત્યાં બાળકોને લઈ જવામાં આવે છે અને બાળકોને ત્યાંની જે શું વિગતવાર માહિતી છે તેની સમજણ આપવામાં આવે છે, જેથી કરીને બાળકો પોતાનો વ્યક્તિત્વ વિકાસ કરી શકે અને ભવિષ્યમાં બાળકો પોતા બાળકોમાં રહેલી જે આવડત છે તે પોતે ધંધાકીય ક્ષેત્ર હોય કે પછી કોઈપણ ક્ષેત્રમાં તે પ્રવૃત્તિ કરી શકે તેવા ઉદ્દેશ સાથે અને કઈ રીતે અર્થતંત્ર ચાલે છે તેના ઉદ્દેશ સાથે આ જે પ્રવૃત્તિ કરવામાં આવે છે. ત્યારે નવસારીમાં પણ શાળા, સરકારી શાળા જે વિજલપુર પ્રાથમિક શાળાના બાળકોને વિજલપુર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને કઈ રીતે પોલીસ સ્ટેશન કામગીરી કરી છે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ત્યારે બેગલેસ ડે આ રીતે ઉજવવામાં આવે છે.
હા, મારું નામ લીનાબેન ટંડેલ, વિજલપુર પ્રાથમિક શાળામાં આચાર્ય છું. શાળામાં બેગલેસ ડેની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. એવા દસ દિવસ છ થી આઠના બાળકો માટેના દસ દિવસ એવા હોય કે એ લોકોએ બેગલેસ આવવાનું હોય. બેગલેસ મતલબ ભાર વગર ભણવાનું. તો એના માટે પ્રવૃત્તિ કરાવીએ. તેમાંથી આ એક પ્રવૃત્તિ આજની પ્રવૃત્તિ છે કે પોલીસ સ્ટેશનની મુલાકાત. પોલીસ સ્ટેશનની સાથે સાથે અમે સાયબર ક્રાઇમ એના વિશે પણ બાળકોને માહિતી મળી રહે એમાં એના માટે પણ બોલાવવામાં આવેલા હતા ભાઈને, એટલે એમણે પણ સાયબર ક્રાઇમની માહિતી આપી. બીજી બેગલેસ ડેની પ્રવૃત્તિઓમાં અમે ઉદ્યોગોની મુલાકાત લઈએ છીએ, શાકભાજી બજાર, કરિયાણાની દુકાન, મેડિકલ સ્ટોર, બેંકની મુલાકાત, પછી આપણી કૃષિ યુનિવર્સિટી આવેલી છે ત્યાં બધું વિવિધ ખેતરોની મુલાકાત ને પાકને બધું બતાવવામાં આવે છે. અને મમતા મંદિર આપણા વિસ્તારમાં જ આવેલું છે, એમાં પણ વર્કશોપ ચાલે છે, તો એની મુલાકાત લઈએ છીએ. એ બધા અમારા આયોજનમાં છે. એનો હેતુ એટલો કે બાળકો આગળ જતાં પણ વોકેશનલ પ્રવૃત્તિઓથી માહિતગાર થાય. આગળ જતાં કોઈ વ્યવસાયમાં જોડાવવું હોય, એ લોકોની આવડતને આગળ એ કરવી હોય તો એ લોકો આ એમાં એના પરથી ખ્યાલ આવે એ લોકોને કે અમે શામાં એક્સપર્ટ છીએ અને અમે શું કરી શકીએ છીએ. તો એ એનો હેતુ આ છે.
વર્ષમાં કેટલી વાર આવી એક્ટિવિટી કરાવવામાં?
એમ દસ દિવસ બેગલેસ ડે ના હોય છે, તેમાં આપણે દસ દિવસની પ્રવૃત્તિનું આયોજન અમે આખા વર્ષમાં કરેલું હોય છે.